સફેદ સોના તરીકે ખેડૂતોમાં ઓળખાય છે. કપાસ જેવા અગત્યના પાકમાં કક્ષાના બિયારણો ખેડૂતોને મળે તે માટે સંશોધન, બીજ સંવર્ધન અને બીજ ગુણવત્તાની કામગીરી કરી રહી છે. ઉત્કૃષ્ટ કક્ષાના બીજ સંશોધન માટે કંપની ખાતે અતિ આધુનિક બાયોટેકનોલોજી લેબોરેટરી કાર્યરત છે. કંપની ખાતે બીજ સંવર્ધન માટેના સેન્ટર અને બીજની ગુણવત્તાની ચકાસણી માટે અતિ આધુનિક પ્રયોગશાળા પણ છે. વર્તમાન સમયમાં બોલગાર્ડ કપાસની ખેતી કરતા ખેડૂતોને કપાસના વધુ ઉત્પાદન થકી આવકમાં વધારો થાય તે માટે અંકુર સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના વૈજ્ઞાનિકો દ્વારા બોલગાર્ડ કપાસની નવીનતમ જાતો Ankur Pushkar B G two, Ankur Kirti B G two, Ankur Harish B G two અને અંકુર સાકેત બીજી ટુ જેવી જાતો વિકસાવેલ છે. તો ચાલો ખેડૂત મિત્રો, કપાસની આ નવીનતમ જાતો વિશે વિગતવાર જાણીએ. નામ જેવું જ પુષ્કળ ઉત્પાદન આપતી જાત અંકુર પુષ્કર બીજી ટુ કાનમ અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં વાવેતર માટે ખૂબ જ અનુકૂળ જાત. છોડ ઊભો વધતો, છ થી સાડા છ ફૂટની ઊંચાઈવાળો, મજબૂત, થડમાંથી ડાળીઓ ફૂટે અને વધુ ડાળીઓવાળો છોડ. મધ્યમ કદના જીંડવા અને એકદમ નજીક નજીક જીંડવાનો બેસાર. ચૂસિયા પ્રકારની જીવાતનો ઉપદ્રવ નહિવત. સારી ફાટ અને વીણવામાં સરળ, જેથી ઓછો મજૂરી ખર્ચ. ટૂંકા સમયગાળા માટે ઉત્તમ જાત, એટલે કે સો દિવસમાં સો જીંડવા. લાંબા સમય સુધી સતત ફૂલ ભમરી આવે, જેથી વધુ ઉત્પાદન. ભરપૂર ઉત્પાદન આપવાની ક્ષમતા, એટલે કે પ્રતિ છોડ વધારે જીંડવા. આખું વર્ષ ભરપૂર ઉત્પાદન આપતી જાત અંકુર પુષ્કર બીજી ટુ. અંકુર કપાસ પુષ્કરના વાવેતર બાબતે ખેડૂતના અભિપ્રાય.
इनमें से नौ क्विंटल कपास इन्होंने ले लिया और अभी मुझे लगता है तीन क्विंटल कपास बाकी है। एक बीघा में इनका बारह से तेरह क्विंटल आवे आवेगा एक बीघा में। तो बहुत सारे खेडूत मैं देखता हूँ सौराष्ट्र में, बाकी उत्तर गुजरात में, पांच क्विंटल कपास एक एकड़ में आवे છે। अभी भी सब विस्तार में सब लोग बोल रहे हैं कि पुष्कर की વધારે થી વધારે डिमांड છે। क्यों? क्योंकि लोगों को उत्पादन आया, लोगों को ब- बे ત્રણ क्विंटल ज्यादा अगर कपास का उत्पादन आए तो मुझे लगता है कि सबसे ज्यादा फायदा खेडूत का है। तो खेडूत ने अपना विश्वास है, हम नहीं बोलते देखो और करो, आप खुद देखो। तो मैं आधा घंटा अगर देख लेना तो मुझे लगता है कि आपको पता लगेगा कौन सी वेराइटी का अपने लगाना है, कौन सी वेराइटी का इम्पोर्टेंट है कि कौन सी वेराइटी अपने को चुनना है। बहुत इंपॉर्टेंट विषय है बियारण पसंद की। निकालने के समय में अभी एक साल पहले बची दो सौ चालीस झिनवा, तो मुझे लगता है कि इसमें इतना उत्पादन हो रहा है साल।
निकालने के समय में इतना
છોડ ઊભો રહે છે, મોટો ફાયદો છે.
પાણીમાં ઊભો રહે છે, પાણીમાં ઊભો રહે,
एक तो सही बात बताया,
ઝીંડું કોઈ બગડે નહીં, પાણીમાં ખોવાય નહીં. વરસાદ પડે, પાણી લો તો અંદર ઝીંડું લાગે નહીં, છોડ ઊભો જ રહે.
हम्म, ये बात सही बताई तुम्हें। इस खेत में पूरा पानी भरा हुआ था, है ना जयदीप भाई?
પાણી में ભરાવ
पूरा भरा था इतना भर। अब इनको लगा ये निकाल दे और कुछ नहीं, लेकिन कुछ दिन बाद फिर पुष्कर खड़ा हो गया, बढ़ गया और अभी देखो उसमें आज एक साल बाद एक तो झींडवे નજીક નજીક આવે છે, બરાબર છે।
નજીક નજીક.
બીજું જે છે જયદીપભાઈ, તમે કહો છો કે ઝીંડવાના જો ને ગુલાબી એનો કોઈ પ્રકોપ નથી
ગુલાબી એનો એ નથી, નહીં વળતું, નહીં વળતો ગુલાબી.
નહીં। और બીજું બાર તેર ચૌદ પંદર નું સિરીઝ છે। આ પણ રીતે ये पण इसमें यूएसपी बहुत अच्छी है और आपको झींडवा मीडियम टाइप में दिखेगा, लेकिन इसमें वजन ज्यादा છે।
ભાવેશભાઈ, મેં ચાર વીઘામાં બનાવેલી છે.
તમારા કિતના કપાસ આવી ગયો
નવ ક્વિન્ટલનો કપાસ આવી ગયો છે મારે. સરેરાશ એવરેજ બધાની મેથી આમ પુષ્કર દસ ક્વિન્ટલનો આવી ગયો છે મારે.
વીઘાનું?
રીંગાનો પુષ્કર દસ ક્વિન્ટલનો આવી ગયો, નીકાળી હોય દીધો. હજુ એક ખેતર ઊભું છે એનું પુષ્કરનું મારે.
હમ
એમાં કેટલું આવશે?
એમાં હજુ આટલું ઝીંડું છે મારે હોય.
તો આવતી સાલ તમારા ક્યાં પ્લાન છે પુષ્કર?
પુષ્કર વાવવાનો છે, પચાસ ટકા પુષ્કર આવશે મારે, પચાસ ટકા પુષ્કર આવશે.
પચાસ ટકા તમારા અને એ બી તમે સાઠ ટકા,
મારે પચાસથી સાઠ ટકા.
માગે કોઈ બોરી માગે, કોઈ દોઢ બોરી માગે. એટલે અત્યાર સુધીમાં સારામાં સારું કપાસનું વેચાણ થઈ ગયું. બારસો પેકેટ વેચાઈ ગયા.
બારસો પેકેટ।
બારસો પેકેટ તો ખેડૂત જોડે પહોંચી ગયા અત્યાર સુધી.
ये જલારામ એગ્રો સેગવા આ ડિસ્ટ્રીબ્યુટર છે અંકુરનું। આને पास में जो एक ही दिन में बारह सौ पैकेट चले गया और आज ही और जित आज भी इतनी मांग है कि इनके पास अशोक भाई है ही नहीं, तो बहुत सारा है।
આજ આજ હે નહીં, બાકી આજ બી ચલે જાતે હૈ.
ये हमारे भावेश भी हमारे डिस्ट्रीब्यूटर दबोई ने इनके पास पण इतनी डिमांड છે। भावेश भाई, તમે કેવી લાગી વેરાયટી?
ફૂલ ડિમાન્ડ છે.
વેરાયટીમાં તો ખેડૂતની જેટલી ડિમાન્ડ છે કે વેરાયટીનું પરફોર્મન્સ સૌથી સારામાં સારું છે આજની તારીખમાં, અને એડવાન્સ બુકિંગ એટલું છે કે એ જ પૂરું નથી પાડી શકાતું.
ચાલો, આપણે જોઈએ છે એવું નથી, જેને જેને પુષ્કર વાવેલો છે બધાનો કપાસ આ ટાઈપનો છે. અત્યારે તમે જેનું બી ખાલી જુઓ ને, બધાનો કપાસ પુષ્કર આ ટાઈપનો જ છે.
એક ખાલી હોય બધા.
અત્યારે ઊભા કપાસ છે બધા. ઘણા ઘણા બધા ખાલા છે વાવેતર.
ઘણા हमारे साथ में है आज कि અશોકભાઈ તિરુપતિ એગ્રો વિસનગર જિલ્લા મહેસાણા સે આવે છે. તો તમે કેવી લાગી આ વેરાયટી?
બહુ બેસ્ટ. આવી વેરાયટી આપણે વિસનગર બાજુ કોઈ જ નહીં હોય.
તમારા મહેસાણા ડિસ્ટ્રિક્ટ
અમારું ઉત્પાદન વધારેમાં વધારે પાંચથી છ ક્વિન્ટલ, છ ક્વિન્ટલ,
પાંચ થી છ ક્વિન્ટલ અને આજે કે તમે તેરા ક્વિન્ટલ અગર કપાસ આવે.
તેરા ક્વિન્ટલ એટલે બહુ બહુ બેસ્ટ, બહુ બેસ્ટ વેરાયટી, ડબલ થઈ ગયો.
તેર ક્વિન્ટલ કપાસ આવે એટલે ડબલ થઈ ગયો.
वसईकर साहब, आपको कैसा लग रहा है यहाँ पे? आपको क्या दिखा आपको?
આ જગ્યા ઉપર હું અત્યારે જોઉં છું તો ઘણી બધી જાતો હું જોયેલું છું અત્યાર સુધી, પણ આ વેરાયટી એટલી સારી છે, એટલા મુબલક પ્રમાણમાં, પુષ્કળ પ્રમાણમાં એના અંદર તમને ઝીંડવાની ઝીંડવા જોવા મળેલ છે, પિકિંગ બી થયેલું છે અને સરળતા બી વિનાય છે અને નજીક નજીક લાગે છે. ઉત્પાદનમાં એટલું ઉત્કૃષ્ટ છે કે વાત જ નહીં. તો એટલી સારી પ્રોડક્ટ છે આ અંકુર પુષ્કર, મને તો બહુ ખુશી થઈ આ.
ये एक जगह जो है ना, हितेश भाई ने अभी बताया मुझे कि पानी दिया, आ भाई ने मुझे बताया किरण तो ना, तो एक मिनट मेरा कहना है आप वहां जगह एक एक छोड़ देखिए, आप एक दो छोड़ તમે કેવી લાગી આ પુષ્કર જાત?
સાહેબ, આપણે વેરાયટી આ જોઈએ, વેરાયટી પરથી એવું લાગ્યું કે વેરાયટી ફૂટમાં તો બધી બહુ જોઈએ આખા તાલુકાની અંદર, પણ ઝીંડવા આવા કોઈ વેરાયટીની અંદર જોયા નથી. અને આ ફેક્ટ વાત છે, બનાવવાની વાત છે નહીં કે ભાઈ અમે તો અજાણતા અને એવી રીતે અમારા ભાઈબંધે કીધું ને જોવાયા આ બાજુના ગામના માણસ, પણ જોયું નહીં, ઘણી બધી વખત છટક્યા. પણ મિટિંગનો ફાયદો એવો છે કે બધાને જાણવા મળ્યું ભાઈ વેરાયટી ટોપ છે અને આ સિઝનની અંદર કપા બધાના ફૂટ્યા પણ ઝીંડવા આવા કોઈ જગ્યાએ નથી.
બરાબર.
અને આવી પરિસ્થિતિમાં આ વાતાવરણની અંદર જો આ કપાસ આવો છે તો સારું વાતાવરણ હશે તો શું પરિસ્થિતિ હશે આ કપાસ?
શું શું ખાસિયત તમે લાગે છે આ વેરાયટીમાં?
પહેલા પહેલું તો જો આ ટાઈમની અંદર ફૂટ બહુ ફાઇન છે, ગ્રીનરી એક નંબર છે અને
બરાબર છે. હમ
ચૂસ્યા નહીં,
ફૂલ જો આ લાલ લાલ ફૂલ બધા ખીલે જ જાય છે, ઝીંડવા પુષ્કળ પ્રમાણમાં દેખાય
હમ
આ બને જ કર્યા.
છે અને
અને ચૂસિયા પણ નથી
ચૂસ્યા નહીં,
ચૂસ્યા નથી,
અને
ચૂસ્યા નહીં,
એટલે બેસ્ટ વસ્તુ છે.
ગુલાબી ઈયળ પણ નહીં.
ગુલાબી નહીં.
ગુલાબી ઈયળ પણ નથી, એટલે એક નંબર વસ્તુ છે.
હમ
જો કપાસ ઊભો છે એ મોટો ફાયદો, છોડ ઊભો રહેશે.
હા, એ બહુ મોટો ફાયદો, એની ડાળો તૂટી નથી ગઈ અને ગ્રીનરી આજે ચોમાસામાં હોય ને એવી ગ્રીનરી છે,
ભાગી ના જાય.
નવ ક્વિન્ટલ આવ્યા પછી ચાર વખત ટ્રેક્ટર માર્યો ખેતરમાં, ચાર વખત દોતી
વિનુભાઈ,
બહુ સરસ.
મારી, બા મારી, ફરી દોતી, આ ઉનાળો
આ સાલે આ સાલે पूरे पूरे एरिया में सबसे ज्यादा उत्पादन दिया है अंकुर पुष्कर ने।
આપણો જે વડોદરા જિલ્લો છે અને જે એમાં બી જે કાનમ પ્રદેશ કરીને જે કહેવામાં આવે છે, કરજણ, સાદલી, ડભોઈ, સિનોર, ભરૂચ, પાલેજ જે વિસ્તારમાં કાળી ભૂઈ છે અને જેને ડભાર જમીન કહેવાય, જે જગ્યા પાણી ભરાતું હોય, વરાપ વહેલી ના આવે, એ જમીનમાં બી આ પુષ્કર કપાસની ટેસ્ટિંગ આ વર્ષે થયેલી છે. એક એક મહિના સુધી કપાસ ખેતરની અંદર ઊભો પાણીમાં હોવા છતાં બી પાછળથી તૈયાર થઈ નવ નવ દસ દસ બાર બાર સુધી ક્વિન્ટલનો ઉતારો એક વીઘે લીધેલું છે. અને જે કાનમ પ્રદેશના લોકો જે પસંદ કરે છે કે ભાઈ એમના ડિસેમ્બર જાન્યુઆરી પછી બીજા ફાલમાં બે થી ત્રણ ક્વિન્ટલનો ઉતારો આવવો જોઈએ, તો પુષ્કર આ બધી પૂર્તિ એ ખેડૂતોની કરે છે. બીજા ફાલમાં બી ત્રણથી ત્રણ ચાર ક્વિન્ટલ સુધી ઉતારો આપવાની આ જાતની કેપેસિટી છે. અને આજે આપણે જોઈ રહ્યા છે કે આજે અઢાર ચાર બે હજાર ત્રેવીસના રોજ આ હિતેશભાઈના ખેતર પર આપણે સીમડી ગામે ઊભા છે અને નિદર્શનમાં આજુબાજુના દસ ગામથી બધા ખેડૂતો આવ્યા છે અને બધાએ આ વેરાયટીને પસંદગી બતાવી છે.
हम्म
તો ખેડૂત મિત્રોને મારે એક જ ભલામણ છે કે તમે બી આવતા સમયે પુષ્કર વધારે વધારે વાવેતર કરી અને સારામાં સારું ઉત્પાદન આવતી સાલ માટે લેશો.
તમે આ વખતે શું વાવેતર કર્યું છે? અત્યારે આપણે ઊભા છે ઈ?
આ કપાસ છે અંકુરનું પુષ્કર કરીને કપાસ વાવેલો છે.
હા હા
અને આ જે કે એગ્રોમાંથી હું ચલાળા ગયો હતો ત્યાંથી લઈ આવ્યો હતો અને અંકુરનું પુષ્કર કપાસ વાવ્યો છે અને છવ્વીસ પચીસ છવ્વીસ જૂનની આજુબાજુ વવાણો છે. એટલે વાવણી પહેલાં થોડોક ટાઈમ તમને કહું ઉગી રહ્યો અને માથે વાવણી થઈ ગઈ એટલો
પચીસ. આજે આપણે ઉભેલા છે તો મારા ખ્યાલથી એકસો દસ દિવસની આજુબાજુનો કપાસ થયો છે, બરાબર?
આ એટલો કપાસ થઈ ગયો.
એકસો દસ દિવસનો આજે કપાસ છે, આપણે જોઈ રહ્યા છે. તમે અહીંયા જે છોડ આપણે ઊભા છે તમારા ખેતરની અંદર, આ જે છોડ છે એની અંદર કેટલા ઝીંડવા છે?
આની અંદર ઝીંડવા અત્યારે ગણી ગણીને આ ટીકડી મારેલી છે, એટલે આની અંદર તમને કહું બસો ને એકત્રીસ ઝીંડવા છે અત્યારે, બસો એકત્રીસ.
બસો એકત્રીસ ઝીંડવા છે. આવા કેવા છોડ, કેટલાક છોડ છે તમારા ખેતરમાં?
આ ખેતર બધું એક હરખું જ છે, આમાં કઈ બહુ લાંબો પહોળો નથી, આ બધું આ ટાઈપ.
બધા જ છોડ આ પ્રકારના છે? બસો ની આજુબાજુ ઝીંડવા છે બધાયમાં, બરાબર.
હા, બસો બસો ની આજુબાજુ.
તો આ જે કપાસ તમે વાવ્યો છે આમાં કોઈ સ્પેશિયલ કઈ ટ્રીટમેન્ટ કે એવું કઈ કરેલું છે ખરું તમે?
કાંઈ કાંઈ કોઈ વસ્તુ કરેલી નથી. આને તમને કહું આ ઉનાળામાં મગ વાવેલા હતા અને શિયાળામાં શેણા વાવેલા હતા.
હા હા
મગ કાઢીને મગવાડાનો કપાસ આ વાવેલો છે અને આ ચાર વીઘાનો કપાસ છે.
બરાબર. આ કેટલા વીઘાનો કપાસ છે તમારા અહીંયા? ચાર વીઘાનું બધું પુષ્કર જ છે, બરાબર.
આ પુષ્કર
તો તમને આમ આ વેરાયટીનો અનુભવ કેવો લાગ્યો તમને?
વેરાયટીમાં ઝીંડવા નાના છે, પણ વેરાયટી આ ઉતાર્યા પછી એમ લાગ્યું કે આનો વજન એ સારો આવે છે અને સારી વેરાયટી છે.
હા હા
હજી આમાં સૂચા પ્રકારની જીવા થોડીક ઓછી લાગે છે, ઓછી આવે.
એકદમ ઓછી ચૂસ્યા પ્રકારની. અત્યાર સુધીમાં તમે એકસો દસ દિવસમાં કેટલા સ્પ્રે કર્યા છે?
ત્રણ સ્પ્રે કર્યા,
ત્રણ સ્પ્રે કર્યા છે. વજન કેવો નીકળે છે આનો?
વજન સારામાં સારો. અત્યારે અમે આની અંદર અમે વીઘે આઠ આઠ મણ જેટલો કપાસ ઉતારી લીધો.
વીઘે આઠ આઠ મણ જેટલો કપાસ નીકળી ગયો છે એકસો દસ દિવસમાં.
હા, ચાર વીઘામાંથી બત્રીસ મણ ઉતારી લીધો.
અને અત્યારે તમે જોઈ રહ્યા જોઈ શકો છો મબલક ઝીંડવા અત્યારે તમારી સામે તૈયાર, નીચેથી લઈને છેક ઉપર સુધી. બીજો તમને આની અંદર બીજો ફાયદો શું લાગ્યો છે સારો?
એની અંદર બીજો ફાયદો એ લાગ્યો કે જે આ થળિયેથી નાની સાઈડની ફૂટ પડે છે ને, એ ફૂટની અંદર જે દાખલા તરીકે ફૂટ છે તો ફૂટની અંદર ઝીંડવા છે, પણ આ સાપવાની સિરીઝ ચાલુ છે બધી, એટલે ડાયરેક્ટ સાઈડમાં બધી તમને કોઈ એની ફૂટમાં સાપવા ચાલુ છે
હા હમ હજી વધશે. એટલે ટૂંકમાં તમને ઉત્પાદન ચાલુ છે.
એટલે ઉત્પાદન ચાલુ છે. અને ડોકા અમે કઈ બા નથી, પણ અડસઠની જાળીએ વાવેતર કરેલું છે તો પણ ઘૂસવાઈ ગયું છે.
અમારે ત્યાં વિનુભાઈ ભીખાભાઈ ડોબરિયા, ગામ ધારંગણી છે. મારી ત્યાં બીજી એક વેરાયટી લેવા આવ્યા હતા, તો મારી પાસે આ સાલ નવી એક વેરાયટી અંકુર કંપનીનું પુષ્કર આવ્યું હતું. એટલે વિનુભાઈ મારી પાસે કપાસનું બિયારણ લેવા આવ્યા, એટલે વિનુભાઈને કીધું, મેં ભાઈ તમે પાંચ કે દસ પેકેટની ટ્રાય મારો, ખૂબ સારી વેરાયટી છે, ઉત્પાદન ખૂબ સારું આપશે. તો વિનુભાઈ ભરોસા ઉપર દસ પેકેટ વાવ્યા છે, એમાં પાંચ વીઘાનો અહીંયા છે અને પાંચ વીઘાનો બીજા ખેતરમાં છે, અને ખૂબ સારું એવો પુષ્કળ એને ઉત્પાદન મળ્યું છે.
તો મિત્રો જોઈ શકો છો તમે આના સિવાય પણ બીજા બધા છોડ અત્યારે વિડીયોના માધ્યમથી નીચેથી તમે એક એક ડાળી તમે જોશો તો પુષ્કળ ઝીંડવા લાગેલા છે.
આ ને.
પુષ્કર કપાસ તો નામ છે આનું, પણ તમે જોવો તો ઝીંડવા એટલે ભરપૂર. તમે બધા છોડ જો અહીંથી તમે અંદર આવશો તો નકરા તમને ઝીંડવા જોવા મળશે. ટૂંકમાં ઉત્પાદનનો રાજા છે પુષ્કર. એટલે તમે જોઈ શકો એક એક છોડ તમે જો, એક એક
આ સાહેબ સાપા અને આની અંદર એક લીલું એક પીળું લાલ કલરનો કપાસ નથી થતો, એક એ ફાયદો છે.
બરાબર. અને ખુલે છે પણ તમે એની ફાટ પણ જોઈ શકો છો, એકદમ ખુલે છે, જેથી કરીને વીણાટ ખર્ચો પણ આની અંદર એકદમ નહીં હતા.
તો ખેડૂત મિત્રો, આ જે બાવીસ વીંગામાં અંકુર કંપનીનું પુષ્કર વાવેતર કરેલું છે. બાવીસ વીંગામાંથી અહીંયા એંસી ક્વિન્ટલનું ઉતારો એક ધારો લઈ લીધો છે અને લગભગ બીજી વેણીમાં બીજે પાંચ ક્વિન્ટલ જેટલો કપાસ આવી શકે એટલા ઝીંડવા આજે તૈયાર છે. આજે આપણે ડિસેમ્બર મહિનાની પહેલી તારીખે અહીંયા ઊભા છે, તો તમે જોઈ શકો છો કે એક મિનિટ થઈ છતાં બી ટોચ સુધીમાં જે ઝીંડવા છે એ કેવી રીતે બેઠા છે. તમે જોઈ શકો છો કે જે બેઠક છે ઝીંડવાની એકદમ દસથી બાર સુધીની સિરીઝ આવે છે અને એક જગ્યા ઉપર બે બે ઝીંડવા, ત્રણ ત્રણ ઝીંડવા એવી રીતે એની બેઠક છે. કપાસ એકદમ ચોખ્ખું ફાટે છે, ફાટ સારી નીકળે છે અને વેણવામાં બી બહુ સહેલું છે. અને ખેડૂતના અર્જુનભાઈને એવું કેવું છે કે ભાઈ આ કપાસ વજનમાં બી સારું છે, મજૂરો વેણવા આવે તો સૌથી પહેલાં આ કપાસમાં વેણવા આવે છે અને વેણવાના ટાઈમે જે વેણે છે એનું વજન બી સારું છે, ઝીંડવા આસાનીથી દેખાઈ જાય છે. એટલે આ વેરાયટી રોગ પ્રતિકારક શક્તિ બી સારી ધરાવે છે, ચૂસ્યા પ્રકારની જીવાત બી બહુ ઓછી આવે. અને તમે જોઈ શકો છો કે આ છોડ આજે ડિસેમ્બર મહિનાની પહેલી તારીખે આપણે ઊભા છે તો કેટલા ઝીંડવા એના ઉપર છે અને ચાર ક્વિન્ટલ વીઘે કપાસ અત્યાર સુધી આવેલું છે અને બીજે પાંચ ક્વિન્ટલ આવશે અને માર્ચ મહિના લગીને જે બીજો ફાલ આવશે એની અંદર બી ઉતારો આવશે. એટલે ચાલુ સાલે ખેડૂતોને એવું કહેવું છે કે પુષ્કર કપાસ એટલે બમ્પર ઉત્પાદન આપતી જાત છે અને દરેક જગ્યા ખેડૂતો એની પસંદગી કરી રહ્યા છે.
મેં આ પુષ્કરની વેરાયટી વાવેલી છે, અંકુરની પુષ્કર. એમાં સારું એવું રિઝલ્ટ છે અને ચૂસિયાની તે ઓછા છે, ફ્લાવરિંગ સ્ટેજ પણ સારું છે. ના, ઊંચાઈમાં તો આપણે ડૂકો તોડવી જ પડે કમ્પલસરી, એ ટાઈપનું છે. અને ડૂક તોડવાથી શું છે કે એની જે આ શાખાઓ છે એની લંબાઈ પણ ઘણી સારી આવે છે અને ઝીંડવાનું પણ કેવું કે એકની સાથે બબ્બે ફૂલ ને ત્રણ ફૂલ ને એ રીતનું છે. જો
કેટલા ઝીંડવા અને કેટલા ફૂલ ભમર્યા છે જુઓ તો એના ઉપર. અને હાઈટ હાથ લગાવો ઊંચેથી, તમારો હાથ ના પહોંચી શકે એટલી હાઈટ છે.
હમ.
આટલી હાઈટ હોવા છતાં આ કપાસ બિલકુલ નમતો નથી,
હા, ભાગવામાં ને એમાં
ભાંગવાની પ્રોબ્લેમ નથી અને રોગ પ્રતિકારક શક્તિ બહુ સારી છે.
સારી છે, સારી.
દોઢ ક્વિન્ટલનો કપાસ અહીંથી આવી ગયેલો છે અત્યારે અને લગભગ બસો આજુબાજુ ફૂલતમરા અને બધાની સંખ્યા હશે આ છોડ પર. અને રોગ પ્રતિકારક શક્તિ અને બધી રીતે આ જે અંકુરની પુષ્કર વેરાયટી છે આ ખેડૂતોનો એકદમ સરસ ઉત્પાદન આપે એવી વેરાયટી છે.
આ આખો નંબર, આ છવ્વીસ સિંગોનો નંબર છે, આ આખો નંબર મેં પુષ્કર જ કરવાનો છે અને એના પેકેટો મેં એડવાન્સ લઈ પણ લીધા.
આ પાન કેવા લાગે, ફૂટ કેવી લાગે એને તમને?
હા હા, ફૂટ ફૂટવામાં પણ બહુ જોરદાર છે વેરાયટી, એક એક જગ્યાએ.
ફૂટ ફૂટવામાં કપાસ બિલકુલ
અને આની એક વેરાયટી એવી કે જય જય ગાંઠો હોય ને, જય જય ગાંઠો ત્યાં આગળ એના ગરજા કરે.
હા ઘર જતા.
અને બીજું કે જે જે ગાંઠ હોય ને એ ગરમ પણ ઓછું, બધી રીતે બહુ જોરદાર વેરાયટી છે અંકુર પુષ્કરની.
ચોમાસામાં ખરતો નહીં, માલ ખરતો નહીં, ખરી જાય તો તાત્કાલિક લાગી જાય.
હા હા હા
ઝીંડવાની ફાટ જ એની બહુ એકદમ એ સોલિડ આવે એની.
હા અને ગુલાબી એમનો ઉપદ્રવ જ નથી આની અંદર. એ હશે.
આ ટોચવાળા ઝીંડવા બતાવો કેવા છે ફાટેલા?
હા હા
આ કઈ તારીખે ફાટેલા છે આ?
આ લગભગ પંદર એક દિવસમાં ગરમી ચાલુ થાય ને એટલે પાછળ ને પાછળ ફાટી જાય.
બરાબર.
અંકુર કપાસ કીર્તિ બીજી ટુ લાઇનમાં ડબલ જીંડવાની સિરીઝ ઓળખ છે અંકુર કપાસ કીર્તિની. મધ્યમ ઊંચાઈનો ખુલ્લા પ્રકારનો છોડ, પ્રતિ છોડ પેટાડાળીઓની વધારે સંખ્યા, છોડમાં ડબલ લાઇનમાં એકદમ ટૂંકા ગાળે જીંડવાનો બેસાર, ચૂસિયા જીવાત અને રોગનું પ્રમાણ નહિવત, જેથી ઓછા ખર્ચે વધુ ઉત્પાદન. મધ્યમ સમયમાં પાકતી અને વધુ ઉત્પાદન આપતી જાત અંકુર કપાસ કીર્તિ. અંકુર કપાસ કીર્તિના વાવેતર બાબતે ખેડૂતના અભિપ્રાય.
અને આ ચાર તારીખે વાવણી કરી છે છઠ્ઠા મહિનાની.
કેટલા તારીખે વાવણી કરેલી હતી? આ નવ નબ્બે ચોરાણું દિવસનો કપાસ છે.
આ અંકુર જય જે આવે એનું કીર્તિ નામની વેરાયટી મેં વાવી હતી સાહેબ.
હા હા.
એટલે આમાં એક તો ઝીંડવા નજીક નજીક લાગેલા છે, ડબલ ફાલની સિરીઝ છે અને ખુલ્લો છોડ છે, રોગ જીવાત ઓછી આવે છે, સ્પ્રે ઓછા કરવા પડે છે અને બોલ સાઈઝ એ સારી છે અને એકદમ નજીક એની જે ઝીંડવાની સિરીઝ બને છે ને એનાથી ખેડૂતને ઉત્પાદન આમાં સાહેબ સારું મળી શકે એવું છે.
હમ હમ. હમ.
અને પ્લસ પોઈન્ટ એ છે કે મોનોપોડિયા એના છે, ખુલ્લો છોડ હોવા છતાં મોનોપોડિયા છે એના.
નજીક નજીક
માલ અત્યારે માની લ્યો ને તો નેવું પંચાણું ઝીંડવા છે. ઉત્પાદન સરેરાશ સારું મળે આની અંદર.
દરેક છે.
આ ડબલ જે ફાલની સિસ્ટમ છે ને સાહેબ, આમાં આ ઉત્પાદન વધી જાય. જો.
કઈ વેરાયટી લગાવી છે આપણે?
અંકુરની કીર્તિ,
ક્યાંથી લાવ્યા હતા?
કરજણ સહકાર બિયારણ કેન્દ્ર.
શું કેવું લાગ્યું તમને?
બિયારણ બહુ સારું છે, એની વેરાયટી સારી છે, ફ્લાવરિંગ બી સારું છે ને એમ સારું છે કપાસ.
અને શું શું સ્પ્રે માર્યા અત્યાર લગીને તમે?
બે પ્રેસથી, હા, બે સ્પ્રે.
બે સ્પ્રે માર્યા છે. ખાતર?
ખાતર એક પાયાનું આપ્યું છે ડીએપી ને ત્રણ ગુણ એરિયા અમને લગીને આપ્યું છે.
મેં એક આ અંકુર સીડ્સનું એક કીર્તિ કરીને એક વેરાયટી કરી છે. એમાં કીર્તિમાં જીડવું મોટું આવે છે. એમાં કીર્તિમાં બી એવું છે કે વીણી બહુ ફર્સ્ટ ક્લાસ રહે છે, જીડવું મોટું, રૂ એમાં રૂ બી સારું નીકળે છે અને ઉપર સુધીની વીણી બહુ સારી રહે છે. આમાં દવાનો સ્પ્રે બી ઓછો થાય છે, ચૂસ્ય પ્રકારની જીવાત બી બહુ ઓછી આવે છે. મેં કીર્તિ પાંચ વીઘા કર્યું છે, એમાં પંદર ક્વિન્ટલનું તો આવી ગયું છે અને અત્યારે જે ફાટી રહ્યું છે એમાં તો પંદર ક્વિન્ટલની ઉપર આ વીણી આવે એવું લાગે છે મને.
નીકળી જશે.
એટલે આમાં બી બહુ સારું સારું રહે છે, આ કપાસમાં બી, કીર્તિમાં બી.
ખેડૂત મિત્રો, આપ સૌએ વર્ષોથી અંકુર સીડ્સના કપાસના બિયારણમાં વિશ્વાસ મૂક્યો છે અને આપના વિશ્વાસ થકી જ અંકુર સીડ્સ કંપની ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક બની છે.
અને એ જ વિશ્વાસથી આ વર્ષે આપ સૌ ખેડૂત ભાઈઓ આપની પસંદગી મુજબ અંકુર સીડ્સના સંશોધિત બોલગાર્ડ કપાસના બિયારણનું વાવેતર કરો અને સારામાં સારી ગુણવત્તાવાળું વધુમાં વધુ ઉત્પાદન મેળવો એવી આશા રાખીએ છીએ. અંકુર સીડ્સ, ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક.